તો નવરાત્રીની સૌને શુભકામના. અને આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે શનિવારે રાત્રે નીલ સિટી ક્લબમાં જે અર્વાચીન રાસોત્સવનું આયોજન થયેલું હતું, એમાં શકીરાના અને એ ગીતો, અંગ્રેજી ગીતો ઉપર ડાન્સ કરાવવામાં આવ્યો હતો. એવો એક વીડિયો અવર રાજકોટ ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થયો હતો. એના અનુલક્ષીને ગઈકાલે રાત્રે યુનિવર્સિટી રોડ પોલીસ સ્ટેશનમાં મેં લેખિત ફરિયાદ રજૂ કરી હતી. અને આ જે કાંઈ અર્વાચીન રાસોત્સવ થાય છે તેમાં 15 શરતોને આધીન પોલીસ કમિશનર મંજૂરી આપે છે. એમાં 6 નંબરના કલમમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે કોઈ પણ અભદ્ર પ્રકારના ગીતો વગાડવાના નથી, રાસ લેવાના નથી, ડિસ્કો ડાન્સ કરવાના નથી. અને નવરાત્રીનું પર્વ માતાજીની આરાધના માટેનું પરંપરાગત આદિકાળથી ચાલ્યું આવ્યું છે, તો એ રીતે જ રાસોત્સવ રમાડવાના હોય છે. તો આ જે કાંઈ ઘટના બની છે એને અનુલક્ષીને મેં ફરિયાદ કરી હતી અને પોલીસે તપાસ પણ કરી છે. ગઈકાલે આયોજકોએ એવી બાંહેધરી આપી છે કે અમે આ પછી આવું કૃત્ય નહીં કરીએ. છેલ્લી 15 મિનિટ હતું અને અમે આવો ડાન્સ કરાયો હતો. તો આપના માધ્યમથી હું તમામ આયોજકોને અર્વાચીન રાસોત્સવના કહેવા માંગુ છું કે જો આવી કોઈ હિન્દુ ધર્મની લાગણી દુભાય કે માતાજીના પાવન પર્વમાં આવી ચેષ્ટા કરશે તો પોલીસ પોલીસનું કામ કરશે. હિન્દુ જાગરણ મંચ દ્વારા દરેક આયોજનો બંધ કરાવવામાં આવશે એવી સ્પષ્ટ ચેતવણી આપું છું આપના માધ્યમ.
માફી માંગી એટલે આ પૂરું, હવે કેસ નથી કરવાનો કે?
ના ના, આપણે માફી નથી આપી. એણે સોશિયલ મીડિયામાં માફી માંગી છે, એ પોલીસની વિષય છે. આપણે અરજી આપી ફરિયાદ કરી દીધી છે. પોલીસ એની રીતે સીસીટીવી ફૂટેજ વીડિયો લઈને ગુનો દાખલ કરશે એવી સીપી સાહેબે અહીંયા ધારણા આપી છે ગઈકાલે રાત્રે. 48 કલાક નથી થઈ, મેં કાલ રાત્રે જ અરજી આપી છે. પોલીસે વીડિયો અને સીસીટીવી ફૂટેજ ને એવું લીધું છે, તપાસ કરે છે. જો કોઈ કૃત્ય ખરાબ હશે તો ગુનો દાખલ કરવામાં આવશે એવું પોલીસ કમિશનરે ગઈકાલે રાત્રે જણાવ્યું. આ બંધ કરવાની માંગ નથી અમારી. ગરબાના નામે જે ડાન્સ કરવામાં આવે છે, જે 31 ડિસેમ્બરને અનુલક્ષીને થતા હોય છે વલ્ગારિટી વાળા ડાન્સ, એ આ નવરાત્રી મહોત્સવમાં નો ચાલે. 2 વાગ્યા પછી ત્યાં થાય છે એવું જાણવા મળ્યું છે અમને. તો એની માટે પણ પોલીસે સીસીટીવી ફૂટેજ લેવાની કાર્યવાહી કરી છે કે ત્યાં રેન ડાન્સ કરાવવામાં આવે છે સ્વિમિંગ પુલમાં રાત્રે 2 વાગ્યા પછી. ખરેખર ન કરવો જોઈએ. અને આપણા માધ્યમથી હું સમાજને પણ વિનંતી કરું છું કે આવા રાસોત્સવમાં પોતાના દીકરા દીકરીઓને ન મોકલે. આગામી પેઢીને ખૂબ નુકસાન કરતા આ કાર્યક્રમો છે અને દરેક લોકોને નુકસાન કરતા છે. ક્યાંય ને ક્યાંય આ વામપંથી વિચારધારાના લોકો હિન્દુ સનાતન ધર્મનું કામ તોડી બગાડવા માંગે છે, આવતી પેઢીની નસલ ખરાબ કરવા માંગે છે. તો સમાજના લોકોએ પણ સમજવું જોઈએ. આયોજક કોઈ પણ આયોજન કરે તો આપણે આપણા દીકરી દીકરાને મોકલવી છે તો એક વખત ચેક કરવું જોઈએ કે શેનું આયોજન છે, ત્યાં શું કરાવવામાં આવે છે. બાકી ચેકિંગમાં નથી ગયા, અમારી ફરજમાં આવતું નથી ચેકિંગમાં જવું, પોલીસનું કામ છે. પોલીસ જે શરતે મંજૂરી આપે છે એ શરતે દરેકે કરવું જોઈએ. એ તપાસ કરવાનું કામ પોલીસનું છે, અમને થોડી કોઈ જવાબદારી સોંપી છે સરકારે. પણ અમારા ધ્યાન ઉપર જ્યાં આવશે કે અર્વાચીન રાસોત્સવના નામે વલ્ગારિટી ચાલે છે તો ત્યાં અમે બંધ કરાવવા સુધીના પણ પગલાં લેશું, જો પોલીસ નહીં લે તો. એ અમે તો આવા રાસોત્સવમાં જાતા નથી કે અમારું પરિવાર પણ નથી જતું, એટલે ખ્યાલ નથી અમને. પણ જે પરમ દિવસે વિડીયો વાયરલ થયો એના અનુલક્ષીને અમારા ધ્યાન ઉપર આવ્યું એટલે અમે ગઈકાલે ફરિયાદ દાખલ કરેલી. રાસોત્સવમાં આવું થશે તો અમારી ટીમ સતર્ક છે. જો પોલીસ પગલાં નહીં લે તો અમારી ટીમ દ્વારા પણ કાયદો હાથમાં લેવો પડે તો.